अध्यात्म विज्ञान कोई धर्म या संप्रदाय नहीं है, ये स्पिरिचुअल साइंस है जो कुदरत के कानून पर आधारित है। ये विज्ञान पूरे ब्रह्मांड के सभी रहस्यों को उजागर करता है और जीवन के सभी पहलुओं को समझने के लिए एक नई दृष्टि देता है। इसी को आर्ट ऑफ विजन कहते हैं, दुनिया को देखने की एक नई दृष्टि, जो अध्यात्म विज्ञानी परम पूज्य स्वामी श्री कमलेशानंद जी के निर्देशन में सनातन सत्य का अनुसंधान कर हमारे जीवन को प्रकाशित करे। जय सच्चिदानंद।
ધાર્મિક પુરુષાર્થ એ બધો સાંપ્રદાયિક પુરુષાર્થ છે અને એ બધો પુરુષાર્થ સ્વાર્થ માટે છે. શેના માટે છે? મુક્તિ માટે. હું ભગવાન પાસે એટલા માટે જઉં છું કે મને સારા સંજોગો મળે. બોલતા નથી, હા કે ના તો બોલો. હું સંસારથી છૂટવા માટે નથી જતો, સમજાય છે? સારા સંજોગો મળે એટલે પુણ્ય માટે. શેના માટે? અજ્ઞાન કરવા માટે જાઉં છું? મંદિરમાં અજ્ઞાન કરવા માટે જાઉં છું? આ ગુરુ પાસે અજ્ઞાન કરવા માટે જાઉં છું? ના, એના આશીર્વાદ મળે ને આપણું કામ થઈ જાય. બોલતા નથી. બધા શું કે છે? મારે સદેહે મોક્ષે જવું છે કે છે, પણ આ કુવા વિના સ્વર્ગે ના જવાય. સ્વર્ગે જવું તને બાળવું પડે કે નહીં? બોલતા નથી. તો મોક્ષે જવા માટે આ તો કે મારે શરીર હાથે જવું છે. સમજાય છે? એટલે માણસને ખબર નથી, આ શરીર જ કુદરત આપે છે પણ ખબર નથી. અને કુદરત કહે છે હું ક્યારે અન્યાય કરતો, હું રામકૃષ્ણ મહાવીરને પણ છોડતો. આવો કુદરતનો કાનૂન છે. આમાં ધર્મ, સંપ્રદાય, ગુરુ, ભગવાન, ક્રિયા, મંદિર, સંસ્થા વચ્ચે આવે જ કોઈ જગ્યાએ? પણ લોકોએ લાવી દીધી મારી ઠોકીને, ના સમજાયું. કારણ કે તમને ડબ્બામાં પૂરવાનો એક જ રસ્તો છે, ના સમજાયું. હું સંસ્થા ઊભી કરું તો જ ડબ્બામાં પુરાવું, કારણ કે પછી નીતિ નિયમો આવે. બોલતા નથી, હા કે ના તો બોલો. ને સંસ્થા ના બનાવો તો નીતિ નિયમ બને? તો તમે ડબ્બામાં આવો. આ પાંજરામાં પૂરવા માટેના ધર્મો છે બધા. શું છે? અલગ અલગ પ્રકારના ધાર્મિક પાંજરા. કેવા પાંજરા? હા, એ પાંજરાની અંદર લોકો ફસાય. એમાં ગુરુએ લાલચુ અને શિષ્ય પણ લાલચુ, બે લાલચુ ભેગા થયા પછી શું થાય? સમજાય છે કે નહીં?
ગુરુને એમ લાગે કે ભાઈ આ શિષ્ય સારો છે, મારી પાસે આવ્યો. એટલે પછી શિષ્ય બી મોટો માણસ હતો, એને ગુરુને કીધું કે ભાઈ મને આશીર્વાદ આપો, મારી ફેક્ટરી સારી ચાલે. એટલે ગુરુએ આશીર્વાદ આપ્યું, તું જ્યાં તારું કામ થઈ જશે. અને પેલાની ફેક્ટરી ધમધોકાર ચાલી. પાછો ગુરુ પાસે ફેરથી આવ્યો. એટલે ગુરુ કે છે હવે બધું કેમ ચાલે છે? તો કે ના, આપના આશીર્વાદથી. તો ગુરુ કે હવે આ પ્રોજેક્ટ માટે 10 લાખ રૂપિયા આપ, એટલે તારું ચાલે ને મારું ચાલે. ના સમજાયું? હવે એમાં મોક્ષ કઈ જગ્યાએ આવ્યો એ જ ખબર નથી મને. એકબીજાના ઘાટથી જીવે ત્યાં કોઈ જગ્યાએ મોક્ષ હોય? શબ્દ બોલવામાં શું વાંધો? એકબીજાના ઘાટથી જીવતા હોય માણસો, ત્યાં મુક્તિની વાત હોય? મુક્તિની વાત તો આ જગતનું સનાતન સત્યથી ઉપર જાઓ ત્યારે ખબર પડે. આ વ્યવહાર સત્યથી ઉપર જાઓ ત્યારે ખબર પડે.